આગામી 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ આવી રહ્યો છે. એમની આગળ હર ઘર તિરંગાનું સમગ્ર દેશ છે એની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે જૂનાગઢ શહેર અને સમગ્ર જિલ્લામાં પણ આજે દરેક ટ્રાફિકના પોઈન્ટ સાથે સાથે પોલીસ છે એ તિરંગાનું વિતરણ કરી રહ્યું છે. દરેક યુવાનોને, દરેક નાગરિકને કેવી રીતે સ્વતંત્રતા મળી અને એમાં તિરંગાનું શું મહત્ત્વ છે, આપણી આ આઝાદીનું જે મૂલ્ય છે એ મૂલ્ય દરેક લોકો સમજે અને આગામી 15મી ઓગસ્ટનો દિવસની પૂર્વે આ આજે હરઘર તિરંગાની આ ઝુંબેશ છે, આજે અહીંયા જૂનાગઢ શહેરના ગાંધી ચોક પાસે બેન્ડની સુરાવલી સાથેનો આ એક પ્રારંભ કર્યો છે અને જૂનાગઢના સમગ્ર તમામ પોલીસ સ્ટેશનમાં આજે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.